Hello friends, good morning. તો ભાઈઓ, બહેનો અને બનેવીઓ, અત્યારે અમે જઈ રહ્યા છે શ્રીનાથજી. આજે બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ. સારું, ચલો હવે. સોરી, આજે દીપલીન બહુ જ વાગ વાગ કરે છે, ભયંકર. સોરી.
કઈ વાંધો નહીં, શ્રીનાથજી જવાનું છે ને એ ખુશીમાં દુઃખ દુખતું નથી, ચાલશે.
તો
ચલો.
તો બેગ વેગ તૈયાર. રાત્રે અગિયાર સાડા અગિયારે બેગ તૈયાર કરી દીપાએ. હું તો સૂઈ ગયો હતો, કારણ કે બહુ જ નીંદર આવતી હતી એટલે. તો ફરી લિફ્ટમાં. કેટલા બધા વિડીયોઝ આપણે ખાલી લિફ્ટમાં જ બને છે, નહીં?
એક્ઝેક્ટલી,
અનહદ વિડીયોઝ આપણે બધા જ. હા હા, ચારે બાજુ મેં એંગલ ચેન્જ કરીએ પણ નથી ફેર પડતો.
કારણ કે એ જ દેખાય છે.
હા
લંબુ લંબુ છે ને, લંબુ અમારા ઘરના, અમારા બેની વચ્ચે છે, આપણે ટીંગુરા.
હા. કેમ ઋષિ દુખી દુખી લાગે છે? શ્રીનાથજી જઈએ છે.
ના ના, ઊંઘમાં છું.
અચ્છા, ઊંઘમાં છે, હવે ગાડીમાં સૂઈ જશે નહીં?
હમણાં તો નહીં શું, થોડો ઉઘાડ થશે ને પછી શું.
અચ્છા, ઓકે, ચલો. વજન ઓછું લાગે. ચલો હવે ફટાફટ પહોંચીએ શ્રીનાથજી.
તમે એમ બોલો તો મને એવું લાગે છે કે કપડાં ઓછા લીધા છે કે શું?
હે
તમે એવું બોલો તો મને લાગે છે કે કપડાં ઓછા લીધા છે કે શું?
હા,
તો અમારા ડ્રાઈવર તૈયાર એમની ફેવરેટ હોટ સીટ ઉપર.
કેવું બોલે છે? Yeah, I love this seat.
તો એ તો બોલી કે હોટ સીટ ઉપર તૈયાર એમ.
Exactly. યા, મને બહુ જ આનંદ થાય જ્યારે પણ, ભલે પાંચ વર્ષ થઈ ગયા ગાડીને, પણ હજી બી એટલો જ આનંદ થાય ગાડીમાં બેસવાનો. યાર, મજા આવે એમ.
મજા આવે.
બહુ જ જોરદાર સીટ છે. સારું, ચલો હવે પ્રસ્થાન કરીએ.
જી, તો વૃષ્ટિબેન
બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીનાથજી પ્યારે કી જય.
જય પ્યારે કી જય. ચલો આવી જવા દો,
હે?
ચલી જય, આવી જવા દો.
બોલ શ્રી રાજ ધરણ કી જય.
જય. ભાઈ જઈએ છે તો એ આનંદ આમ અંદરથી આમ નીકળી રહ્યો છે કે ભાઈ ચલો આ વર્ષમાં પહેલી વાર શ્રીનાથજી જઈએ છે દર્શન કરવા માટે. I hope કે વારે ઘડે શ્રીજી બાબા બોલાવે અને બસ ખૂબ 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 ખુશ છીએ અમે અત્યારે. વૃષ્ટિ, તારું મોઢું તો બતાવ. હા, તો ચલો આગળ રસ્તામાં વાતો કરતા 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 જશું, મજા કરશું. અંધારામાં નીકળવાની જ મજા છે ને, આમ દિવસ આમ ખુલતો જ હોય ને રસ્તામાં તો જ મજા આવે.
હમ
ઓલું ઉઘાડ થઈ ગયો એ નીકળે ને તો એની મજા જ ના આવે, હે ને?
હા
વૃષ્ટુ, શું કેવું તારું?
બરાબર.
બરાબર. બાપાજી
હા યાર, બપોરના ટાઈમમાં નીકળવાનું એ એ ફીલ ના આવે કે આપણે બહારગામ જઈએ છીએ.
એક્ઝેક્ટલી, અંધારા અંધારા કાળા કાળા લાગો તમે અત્યારે.
સો હમ તારું બી મોઢું જોઈ લે એકવાર, એટલે ભ્રમ ભ્રમ નીકળી જાય.
એવું જ છે, બધાનું એવું જ છે. ના ના, બધાનું એવું જ છે, કારણ કે લાઇટ જ બંધ છે.
હા, બસ.
તો
બસ ઉઘાડ થઈ ગયો છે અને સવાર પડી ગઈ છે. જો શિયાળો હોત ને તો હજી અંધારું જ હોત, પણ આ ઉનાળાનું મને એમ ઘણીવાર એવું થાય કે યાર આટલો વહેલો ઉઘાડ થઈ ગયો લા, આ ટાઈમે તો દર વખતે આપણે શ્રીનાથજી જઈએ તો સખત અંધારું હોય છે, પણ ભાઈ ભાઈ ઉનાળો ચાલુ થઈ ગયો એટલે હવે નેચરલી એ ફરક પડી જ જાય એમ.
એટલે આ છ વાગ્યા છે, છ ને પાંચ થઈ છે અને આ ઉઘાડ ચાલુ થઈ ગયું. અને ઉનાળામાં જો બહારથી ઠંડો પવન આવે ને, બહુ મજા આવે. હો. શિયાળામાં તો આવતો જ હોય એટલે ત્યારે તો આપણે બારી બંધ રાખતા હોય, પણ ઉનાળામાં આમ ઠંડો પવન મળતો હોય તો એમ થાય કે લઈ લે લઈ લે લઈ લે. દૃષ્ટિ સુઈ ગઈ? ના, એટલે આંખ બંધ થઈ ગઈ. અચ્છા,
હા, સુતી નથી, આંખ બંધ. હવે રાત્રે સુતી નથી હોતી, ખાલી આંખ જ બંધ હોય છે.
શું ઉઠલી બેન, સુઈ જા સુઈ જા બેટા.
મેડિટેશન કરવું અને સુઈ જવું એમાં બહુ જ ફરક છે. સુતી નથી, ખાલી આંખ જ બંધ.
આ તો મમ્મી જેવું બોલી, તારા નાની જેવું. નાની એવું કે ના ના સુતી નથી, ખાલી આંખો બંધ કરી છે.
બે અત્યારે સાડા છ થયા છે, ઇમરજન્સી બ્રેક લેવો પડ્યો અને બસ હવે જઈએ. પહેલી વાર એવું થયું કે પચાસ જ કિલોમીટરમાં બ્રેક લેવો પડ્યો એમ. એનીવેઝ ચલો ફટાફટ ભાગીએ, નગર પાછું વધારે લેટ થઈ જશે. તો વૃષ્ટિબેન તો અત્યારે હવે મસ્ત સુઈ ગયા છે. બસ ગાડીમાં વૃષ્ટિ અને ગાડીમાં સુવા માટે જ બધી જગ્યાએ travel કરે કે નીંદર બરાબર થઈ શકે એટલા માટે. ઘરે એવું જ હોય છે. ચલ ભાઈ, અત્યારે ચાલવાનું નથી, જવાનું છે, ફટાફટ પહોંચે.
ચલો તો.
ભાઈ આપણે આપણે આપણી ફેવરેટ જગ્યાએ પહોંચી ગયા છે, shamaliya food cort. તો દર વખત જ્યારે બી અમે આવીએ ત્યારે અહીંયા આવીએ અને ત્યાં પેટ્રોલ ભરાવીએ, કારણ કે આ છે ને એ રાજસ્થાન પહેલાંનું છેલ્લેથી બીજું પેટ્રોલ પંપ છે. આના પછી હજી એક પેટ્રોલ પંપ આવશે, ઘણીવાર એ બંધ હોય છે, એટલે અમે અહીંયાથી પેટ્રોલ ભરાવીને પછી જ આગળ જઈએ. એટલે શું કે કારણ કે એકસો દસ એકસો વીસ રૂપિયા જેટલું પેટ્રોલનો ભાવ ત્યાં હોય છે, એટલે બહુ અઘરું, મારું ખોટું મોંઘું મોંઘું ભરાય જ મતલબ નથી. એટલે અહીંયાથી ભરાવીને પછી છેલ્લે જઈએ એવી પાંચસો હજાર વોટેવર. તો ચલો હવે આપણને ગયા ત્યાં, અને દર વખતે અમે અહીંયા ઘરેથી લઈ આવેલો નાસ્તો કરીએ છીએ, ચા પાણી પીએ છીએ અને પછી આગળ વધીએ છીએ. આજે ને બે વાર ગાડી લોક કરવાની આદત પડી ગઈ છે. તો અહીંયા પેટ્રોલ પંપ છે અને અહીંયા છે ફૂડ કોર્ટ.
તો ચલો હવે આગળ જઈએ. ઘણા લોકો છે. લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા ને ત્યારે બહુ જ ઓછા લોકો હતા, મતલબ ખાલી જેવું જ હતું એમ. આ વખતે અહીંયા ભરેલું છે, ઘણા લોકો છે.
તો મરાઈ આવો, અમે ચાલીએ થોડું.
હવે એમાં ચાલવાનું હોય, ચાલ ભાઈ નીકળી જવાય.
ના પણ હા, પછી નીકળી જશું તો અહીંયા જ છો તમે,
મમ્મીને ધૂપ લેવી છે, ધૂપ.
એટલે તું જાદુ છે. ચલો દિલદાર ચલો, આર કે પાર ચલો.
હું નાની હતી ને ત્યારે મારી ફ્રેન્ડ આમ શ્રીનાથજી જઈને આવ્યા હોય ને, તો મારી ફ્રેન્ડ મને પૂછતી, તું રાજસ્થાન જઈ?
હમ
તો મને પહેલાં એવું હતું કે રાજસ્થાન એટલે આખું ડેસર્ટ વાળું એરિયા, એ જે તમે રેતીમાં ચાલો ને તો તમે રાજસ્થાનમાં ગયા એવું. તો મારી ફ્રેન્ડ મને પૂછે, તું રાજસ્થાન જાય? તો ના ના, હું તો શ્રીનાથજી જઈને આવી. પછી એકવાર અમારે ટીચર અમને પૂછ્યું હતું કે તમે ઇન્ડિયાના કેટલા સ્ટેટ વિઝિટ કરેલા છે, બધાના નામ બોલો. તો મેં જેટલા જેટલા કર્યા હતા બધા નામ લીધા, પણ મેં રાજસ્થાનનું નામ ના લીધું, કારણ કે મને ખબર છે હું રાજસ્થાન ગઈ નથી. તો મારી ફ્રેન્ડ ચાલી નથી.
કારણ કે માટી ઉપર ચાલી.
તો મારી ફ્રેન્ડ કે કે તું રાજસ્થાન તો જઈ આવી છે, બોલ બોલ.
કોણ કે?
તો મારી બાજુમાં એક ફ્રેન્ડ હતી ને વૈષ્ણવી, તો પછી થોડી મોટેથી બોલી ને તો મેં કીધું મેમ હું રાજસ્થાન નથી ગઈ.
હમ
તો મેમે પૂછ્યું તો ક્યાં ગઈ હતી? મેં કીધું શ્રીનાથજી. તો મેમ કે શ્રીનાથજી ક્યાં આવ્યું? તો મેં કીધું ગુજરાતમાં. તો કે ના બેટા, એ રાજસ્થાનમાં આવ્યું. પછી મેં ઘરે આવીને મામાને પૂછ્યું, મને મેપમાં બતાવો ને જરા ક્યાં છે શ્રીનાથજી. પછી મને સમજ પડી કે ઓ, ત્યારે હું થર્ડ સ્ટાન્ડર્ડમાં હતી.
ઓ
ચલો ભાઈ, મેં કીધું તો એમ અહીંયા પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાઈ દીધો છે. ખાતા ખાતા બહાર આવ્યા બંને બહેનો. શું થયું?
અલા, ના ઢાંકણા કેમ ગયા? ગાડી ઉપર રાખ્યા હતા, લઈને ઉડી ગયા.
મને શી ખબર. હા, ઉડી જ ગયા હશે તો ભાઈ.
તમે તમારું લીધું તો અમારે ના લેતા ઢાંકણાઓ. હું ત્યાં આટો મારી આવું.
ઉભા રહો, હું જોઈ આવું તમે.
હા, યાદ પડ્યા હશે તો પછી. જા જોઈએ જલ્દી. બોલો પેલું.
આ ઢાંકશું કેવી રીતે?
હા, અઘરું પડશે યાર. શેટ, મને તો ખબર નહીં.
ઉડી જવાય આવી રીતે લઈ.
તારે તે રાખ્યા, તારે ધ્યાન રાખવું જોઈએ ને.
બોલો વૃષ્ટિ, ધોઈને આવો ને, કઈ નળ હશે ત્યાં.
અરે બોટલથી ધોઈ નાખ ને હવે. nathdwara જવા માટે સીધું પેલું ઉદયપુર વાળો રોડ હોય છે ને, એ હવે શોર્ટકટ કરી નાખ્યો છે અને નાથદ્વારાનો એરો આખો લેફ્ટ સાઈડ બતાવે છે. અને આ જો રોડ આખો ચેન્જ છે, એટલે જે ફરી ફરીને પેલા જતા ને એ આખો રોડ આખો બદલાઈ ગયો છે અને ખાસો ટાઈમ બચાવે છે.
તો આમ મસ્ત રોડ થઈ ગયો છે, એટલે તમને હવે આપણને જરાક પણ વાંધો નહીં આવે ને ટ્રાફિક પણ નથી આ રોડ ઉપર, જરાક બી ટ્રાફિક નથી. જો તમે, જોરદાર રોડ થઈ ગયો છે, બહુ જ મસ્ત એમ. તો ભાઈ આપણે શ્રીનાથજી આવી ગયા છે અને દર્શન માટે બહુ જ લેટ થતું હતું એટલે શૂટ ના કરી શક્યો. હવે વસ્તુ એવી થઈ કે પાછળથી આવ્યો ને તો ગાડી અંદર ના લાવવા દીધી, કારણ કે પાર્કિંગ પેલું દર્શન ચાલુ હતા ને એટલે ભીડ બહુ જ હોય, એટલે બહારની સાઈડ જ પાર્ક કરાવી. તો અત્યારે હવે ગાડી લેવા જઉં છું.